અમેરિકામાં જ્યાં ગુજરાતીઓ મોટી સંખ્યામાં વસવાટ કરી રહ્યા છે તે લોસ એન્જલસ, New York, new jersey અને શિકાગો, ટેક્સાસ સહિતના વિસ્તારમાં વસતા લોકોએ સાવધાન થઈ જવાની જરૂર છે, કારણ કે વર્ષ 2026ના સ્વાગત માટે દુનિયાભરમાં થતી રોશની અને ધૂમધામ પાછળ એક ખતરનાક ખતરો છુપાયેલો છે. અમેરિકાના રણમાં આતંકીઓની ધરપકડથી લઈને પેરિસ અને સિડનીના રસ્તાઓ પર મચેલા હાહાકાર સુધી, કેમ પશ્ચિમી દેશો આ વખતે નવા વર્ષની ઉજવણી કરતા ડરી રહ્યા છે? શું ખરેખર અમેરિકા અને દુનિયાના સૌથી સુરક્ષિત ગણાતા શહેરો પર કોઈ મોટું આતંકી સંકટ તોળાઈ રહ્યું છે? જાણો આજના વિશેષ અહેવાલમાં કે કેમ આખું વિશ્વ આ વખતે ફફડાટમાં છે. નવા વર્ષની ઉજવણી એટલે કે ન્યૂ યર સેલિબ્રેશન માટે જ્યારે આખી દુનિયા તૈયારી કરી રહી છે, ત્યારે જ સુરક્ષાની ચિંતાઓને કારણે એક પછી એક મોટા કાર્યક્રમો રદ કરવામાં આવી રહ્યા છે. 2026ના આ નવા વર્ષમાં આતંકવાદી જોખમો એટલે કે ટેરર થ્રેટ્સ અને ભીડ વ્યવસ્થા એટલે કે ક્રાઉડ મેનેજમેન્ટ સંબંધિત ચિંતાઓને લીધે અમેરિકા, યુરોપ, ઓસ્ટ્રેલિયા અને જાપાન જેવા દેશોમાં સરકારોએ સુરક્ષા વ્યવસ્થા એકદમ કડક બનાવી દીધી છે. અમેરિકાના લોસ એન્જલસ વિસ્તારમાં આવેલા મોજાવે ડેઝર્ટમાંથી એફબીઆઈ અને જસ્ટિસ વિભાગે 15 ડિસેમ્બર 2025ના રોજ ટર્ટલ આઇલેન્ડ લિબરેશન ફ્રન્ટ નામના એક જલદ જૂથના ચાર સભ્યોની ધરપકડ કરી છે. આ લોકો લોસ એન્જલસમાં પાઇપ બોમ્બ અને હથિયારોથી હુમલો કરવાની યોજના બનાવી રહ્યા હતા. જો કે આ પ્લોટ નિષ્ફળ ગયો છે, છતાં શિકાગો, ન્યૂ ઓર્લિયન્સ જેવા શહેરોમાં હાઈ એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે. ફ્રાન્સની રાજધાની પેરિસની વાત કરીએ તો ત્યાંના મેયરે ચેમ્પ્સ એલિસિસ પર થનારા લાઈવ કોન્સર્ટને રદ કરી દીધો છે. પોલીસનું કહેવું છે કે ત્યાં તોફાનો અને ભીડને કારણે અશાંતિ ફેલાઈ શકે છે. પેરિસમાં મુસ્લિમ વસાહતીઓના ઉપદ્રવોને કારણે સુરક્ષા એજન્સીઓ ખૂબ જ ચિંતિત છે. ઓસ્ટ્રેલિયાના સિડનીમાં તો સ્થિતિ વધુ ગંભીર છે, કારણ કે 14 ડિસેમ્બરે બોન્ડી બીચ પર યહૂદી સમુદાય વિરુદ્ધ એક જીવલેણ હુમલો થયો, જેમાં અનેક લોકોના મોત થયા છે. આ હુમલા બાદ ત્યાંની વેવરલી કાઉન્સિલે તમામ કાર્યક્રમો રદ કરી દીધા છે. જાપાનના ટોક્યોમાં પણ ભીડને કારણે થતી દુર્ઘટનાઓ રોકવા માટે સતત છઠ્ઠી વખત કાઉન્ટડાઉન ઇવેન્ટ રદ કરવામાં આવ્યો. પશ્ચિમી દેશોમાં આ વર્ષે નવા વર્ષની ઉજવણીઓ પરંપરાગત ઉત્સાહને બદલે સાવચેતી અને ડરના ઓથાર હેઠળ જોવા મળી રહી છે.
સરકારો ભલે આતંકી હુમલાનો સીધો ઉલ્લેખ નથી કરતી, પરંતુ વિશ્વસનીય સ્ત્રોતો એટલે કે રિલાયબલ સોર્સિસ મુજબ આ બધું જ તકેદારીના ભાગરૂપે કરવામાં આવી રહ્યું છે. 2024ના પેરિસ ઓલિમ્પિક્સ અને મધ્ય પૂર્વીય તણાવોને કારણે આ જોખમ વધી ગયું છે. અમેરિકામાં પકડાયેલા આતંકીઓ પાસેથી આઈઈડી અને અનેક વિસ્ફોટકો મળી આવ્યા છે, જે ઇમિગ્રેશન એજન્ટ્સ અને મોટા બિઝનેસ ટાર્ગેટ બનાવવાના હતા. યુરોપમાં પણ આર્થિક અને સામાજિક અસરોને ધ્યાનમાં રાખીને હોંગકોંગ અને બેલગ્રેડ જેવા શહેરો હવે વર્ચ્યુઅલ સેલિબ્રેશનને પ્રોત્સાહન આપી રહ્યા છે. આ બધી રદ થવાની કારણે પર્યટન ઉદ્યોગ એટલે કે ટુરિઝમ ઇન્ડસ્ટ્રીઝને પણ મોટું નુકસાન થવાની ભીતિ છે. લોકોમાં ભય અને વિભાજન વધી રહ્યું છે, છતાં ન્યૂયોર્કના ટાઈમ્સ સ્ક્વેર જેવા અમુક સ્થળોએ હજુ પણ ઉજવણી ચાલુ રાખવાનો નિર્ણય લેવાયો છે. એક તરફ દુનિયા નવા વર્ષને વધાવવા આતુર છે, તો બીજી તરફ આતંકી સંગઠનો આ ભીડને સોફ્ટ ટાર્ગેટ બનાવી રહ્યા છે. આ વર્ષની સુરક્ષા વ્યવસ્થા એ વાતનું પ્રતીક છે કે હવે આપણે સુરક્ષાના એક નવા અને પડકારજનક યુગમાં જીવી રહ્યા છીએ. ભવિષ્યમાં વધુ મજબૂત ઇન્ટેલિજન્સ અને સુરક્ષા વ્યવસ્થા જ આવા ખતરાને રોકી શકશે. જેથી અમેરિકામાં વસતા ગુજરાતીઓએ ટ્રમ્પ સરકાર જે નિયમો અને જે જગ્યાએ ઉજવણી કરવાનું જાહેર કરે ત્યાં જ ઉજવણી કરવી, નહીતર તમારા પર જોખમ તોળાયેલું છે, તે ક્યારેય ભૂલવું નહીં.